વિસાવદરમાં અલખધામ આશ્રમ ખાતે છઠ્ઠા સર્વ જ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. વિસાવદર નજીક ખોડિયારપરા પાસે આવેલા અલખધામ આશ્રમમાં આજે સર્વ જ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન કરાયું હતું, જેમાં ત્રણ જેટલા નવદંપતીએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. આ સમૂહ લગ્નમાં ભોજનના મુખ્ય દાતા નીતિનભાઈ રણાપરિયાનું અને આશ્રમના મહંત મનસાગીરી બાપુના હસ્તે શાલ અને પુષ્પહાર દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. સાથે સમૂહ લગ્નના કરિયાવરના દાતા તેમજ ઉપસ્થિત તમામ સાધુ સંતો, મહાનુભાવ, અધિકારીઓ, પદાધિકારીઓ, મહેમાનોનું પણ સન્માન કરાયું હતું. બહોળી સંખ્યામાં સેવકો, ભક્તો ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમનું સંચાલન જીતુપુરી બાપુ ભોલેનાથે કર્યું હતું. આમ ઉત્સાહભેર આ સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન સંપન્ન થયો હતો. શ્યામ ચાવડા સાથે bureau report, today Gujarati news.